હાસ ભગવાન, થાકી ગઈ. આ બેહી બેહીને કમરમાં.
હોળીમાં ગયા તમે તો? હોળી હળગાઈ દીધી કે બધી?
હા.
કેટલા વાગે?
10 વાગે.
10 વાગે?
હમ.
હં. તો સારું, 10 વાગે તો.
હમણાં હરાવી બી નાખ્યું હમણાં.
બસ થાક નહીં કરતું? ઘૂઘરી લે, ઘૂઘરી કાઢી કે નહીં?
ઘૂઘરી હમણાં કાઢે છે ને.
કાઢે છે?
હમ.
એમ તો પ્રસાદ લેતો ન હોય મારા તારે.
તમે કેમ નહીં આવ્યા?
હું પછી આવ્યો નહીં, નીંદર આવી ગઈ. આવતો આવતો પછી એમ થયું કે સુઈ ગયો, નીંદર આવી ગઈ મને, એટલે હું ન આવી શક્યો.
અરે કેટલા માણ બોલો.
બહુ માણસો હતો એમ? આખું ગામ આવ્યું હતું?
હા હા, આખું ગામ.
તો હું રહી ગયો ને.
એટલે તો કેમ તમે રહી ગયા? તમારે આવવાની જરૂર હતી.
હમ. ના ના, રોંઢે હું ગયો તો, છોકરા સાના કામ પેલું ગોઠવતા હતા ને થઈ ગયો તો.
હમ.
હમ.
એ નહીં કહેવાય, એ છે ને હમણાં હોળી હળગાવતા હોય ને એ આપણે જોવા જવાય.
એવું હોય?
જોવા જવાય નહીં, આટો મારવા જવાય.
ચાલ હું જાઉં અત્યારે.
ગોળ ફત્તીનું.
જાઓ તમે.
અટાણે બધું પૂરું થઈ ગયું તો શું કામ?
પૂરું થઈ ગયું બધું?
હમ.
આવતા વરે.
આવતા વરસ.
હમ.
આવતા વરસ બાપા, હમણાં કેદી આવે કેદી નહીં કઈ ખબર નથી પડતી તમને.
આવતા વરે તો જો મેં હમણાં જોયું, મેં અડધે જ પીગું.
તમારે છે ને ઘેરમાંથી કોઈ દી બારે નિહરવાનું જ નહીં. બાયું માણ હોય ને એ કેમ અંદર ઘરી રહેતી હોય, રૂમમાં ને રૂમમાં ને રૂમમાં, એવી રીતના તમારે બી ઘરી રહેવાનું અંદર જ.
હા, તો હું ઘરમાં જ છું ને અત્યારે. હું રૂમમાં રૂમમાં.
રૂમમાં.
સારું હાલ.
જરાક બારણે નિહરાય એટલે ખબર પડે દુનિયા કેવી છે.
બારણે નિહરાય તો હા. આ દુનિયા તો ખબર નહીં કેવી હોય, પણ તું કેવી છો? મને બહુ ખીજાશો, મારા પર બહુ ગુસ્સો કરે છે, એ વાતની મને જાણ થોડી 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 મળી ગઈ છે. એટલે મારે હે ને ક્યાંય જવું નથી, સુઈ જવું છે.
હું તમને ખીજામ અને ગુસ્સો કરું, પણ એ નથી પૂછ્યું હું કારણે ગુસ્સો કરે, હું કારણે ખીજાય છે.
હમ. હા. તું મને શું કારણે ખીજાશ? નહીં, તું મને શું કારણે ખીજાશ?
એ બાજુ છે ભાઈ.
એટલે મને કંઈક દેખાતું હતું એમાં કંઈક, એટલે.
ને એ બાજુ છે.
ના ના, એ બાજુ નથી, આ બાજુ છે. પણ શું કરું, મારા બાયુને કેમ હસાવી એમ બધું પ્રેક્ટિસ હોવું જોઈએ. સમજી ગઈ તને? એવું છે.
એ રહેવાનું છે અને મારે કાલ જવાનું છે કપા ઉતારવા કામે.
કામે? કાલ કાલ ધૂળેટી છે, કામે ન જવાય, ઘેરે રે.
ધૂળેટી તો બપોર પછી એ તો આપણે એ તો ધૂળેટી રમી લેવાય. બપોર લગી કામે જવાનું.
કાલ કાલ કાલે મારે અપવાસ છે ધૂળેટીનો, તારે મને ગાજર બાફીને ખવડાવવા પડે.
ગાજર?
હા.
એ મારે છે ને હમણાં હોઈ જવું છે, મને નીંદર આવે છે, મારે તમારા જોડે કોઈ મગજમારી નથી કરવી.
સારું, સુઈ જા.
એ ભગવાન.